તળાજા શહેરમાં શિવાજીનગર રામપરા રોડ ખાતે આવેલ ધ્રુવ મેટરનિટી હોમ અને બાપા સીતારામ હોસ્પિટલ દ્વારા એક નવા સોપાનનો શુભારંભ કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં શિવાજીનગર રામપરા રોડ ખાતે આવેલ ધ્રુવ મેટરનિટી હોમ અને બાપા સીતારામ હોસ્પિટલ દ્વારા એક નવા સોપાનનો શુભારંભ પ્રસંગે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય સંત શ્રી સીતારામ બાપુ શિવકુંજ આશ્રમ અધેવાડાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વિવિધ અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. ધ્રુવ મેટરનિટી હોમ અને બાપા સીતારામ હોસ્પિટલમાં પોઈઝન અને સર્પદંશ તથા શ્વાસ ચડવો, બેભાન થઈ જવું, આંચકી આવવી, પેરાલિસિસની અસર તેમજ અકસ્માતથી થયેલ ઈજા તથા મગજનું હેમરેજ તથા હૃદયરોગનો હુમલો, ટાઇફોઇડ અને ડેન્ગ્યુ અને મગજનો તાવ, ઝેરી કમળાની અસર વગેરે ઇમરજન્સી સેવાઓ મળી રહેશે. હોસ્પિટલમાં ventilator, multipara monitor, infusion pump, defibrillator, E C G machine, nebulizer સહિતના આધુનિક સાધનોથી સજ્જ આઈસીયુ ઇમરજન્સી અને આઈસીયુના સુપર સ્પેશિયાલિસ્ટ હવે આપણા તળાજા શહેરમાં ફૂલ ટાઈમ મળશે. Doctor Dhananjay D Dave Baraiya, M B B S, M D, I D C C M, critical care physician, emergency અને આઈસીયુના સુપર સ્પેશિયાલિસ્ટ ફૂલ ટાઈમ મળશે. ભાવનગર તેમજ અમદાવાદમાં દર્દીઓને મળતી સુવિધા હવે તળાજા શહેરમાં પણ મળી રહેશે. વધુ માહિતી માટે emergency contact number seven three eight three seven one zero seven seven one ઉપર સંપર્ક કરો. સરનામું નોંધી લેશો: તળાજા શહેરમાં શિવાજીનગર, શિવાજીના પુતળા પાસે, રામપરા રોડ, તળાજા, જિલ્લો ભાવનગર. સમ્રાટ સમાચાર, તળાજા.
નમસ્કાર મિત્રો, મારું નામ doctor Dhananjay D Dave, critical care specialist. Dhruv maternity hospital અને બાપા સીતારામ જનરલ હોસ્પિટલ દ્વારા આજે અમે એક નવા સોપાનનો શુભારંભ કરીએ છીએ, આઈસીયુ અને પોઈઝન સેન્ટર. આજથી પોઈઝન, સર્પદંશ, હૃદયરોગનો હુમલો, ઝેરી કમળો, આ પ્રકારના બધા જ ઇમરજન્સી કેસની સુવિધા ભાવનગર લેવલના અદ્યતન અને આધુનિક આઈસીયુ લેવલની સુવિધા ચાલુ કરીએ છીએ. તો હવે આપને એવી કોઈ પણ તકલીફ હોય તો શિવાજીનગર રામપરા રોડ પર આવેલ ધ્રુવ મેટર્નિટી હોસ્પિટલ અને બાપા સીતારામ જનરલ હોસ્પિટલનો સંપર્ક કરવો.